VADODARA રેલવે સ્ટેશન પર બિનવારસી બેગમાંથી ગાંજાનો મોટો જથ્થો મળ્યો હતો. VADODARA રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે પરના રેલવે પોલ નંબર દસ પાસે એક ગ્રે કલરની બિનવારસી ટ્રોલી બેગ મળતા પ્લેટફોર્મના કુલી દ્વારા આ બેગ રેલવે સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટને સુપરત કરવામાં આવી હતી. ત્યારબાદ સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા રેલવે સ્ટેશન પર વારંવાર એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું કે કોઈ પેસેન્જર બેગ ભૂલી ગયું હોય અથવા ચોરી થઈ ગયું હોય તો તેઓ ઓફિસનો સંપર્ક કરે. જોકે લાંબા સમય સુધી કોઈ પેસેન્જર બેગ લેવા નહીં આવતું. આખરે સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા પોલીસને બોલાવવામાં આવી હતી. પોલીસે સ્કેન દ્વારા બેગમાં ચેક કરતા અંદર સેલોટેપ મારેલા પેકેટો જણાયા હતા. ત્યારબાદ જરૂરી કાર્યવાહી હાથ ધરી બેગ ખોલતા અંદરથી છ પેકેટો મળ્યા હતા. આ પેકેટો ખોલતા જ વનસ્પતિજન્ય નશીલો પદાર્થ મળ્યો હતો, જે ગાંજો હોવાનું એફએસએલ દ્વારા નક્કી થયું હતું. પોલીસે એક પોઈન્ટ એકવીસ લાખ કિંમતનો બાર કિલો એકસો ત્રીસ ગ્રામ ગાંજાનો જથ્થો કબજે કરી તેને કોણ મૂકી ગયું છે તે દિશામાં તપાસ હાથ ધરી છે.